છેલ્લા 24 કલાકની અંદર રાજ્યના 206 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે, જેમાં સુરતના ઉમરપાડામાં સૌથી વધુ 11 ઇંચ વરસાદ ખાબક્યો. તો આ તરફ પલસાણામાં 10 ઇંચ વરસાદ વરસ્યો છે, ખેરગામમાં પણ 10 ઇંચ, વિસાવદરમાં 9 ઇંચ, કામરેજમાં 8.5 ઇંચ અને બારડોલીમાં પણ 24 કલાકની અંદર 8 ઇંચ વરસાદ ખાબક્યો. ઉપરાંત દ્વારકામાં મેઘમહેર યથાવત રહેતા જાણે મેઘ તાંડવ સર્જાયું હોય તે રીતે 7.5 ઇંચ વરસાદ વરસ્યો. વઘઈમાં પણ 7.5 ઇંચ, વ્યારામાં 7 ઇંચ અને વાંસદા તથા માંગરોળમાં 7 ઇંચ વરસાદ ખાબક્યો. આ તરફ નવસારીમાં 6.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. સુરત, જોડિયા, માંડવી, મહુવામાં પણ 6 ઇંચ વરસાદ ખાબક્યો. આહવા, મુંદ્રા, ડોલવણ, જલાલપોરમાં 6 ઇંચ વરસાદ, તો સોનગઢ અને સુબીરમાં પણ 5.5 ઇંચ વરસાદ વરસતા જળબંબાકાર જેવી સ્થિતિ છે. તો કચ્છના નખત્રાણા અને સાથે સાગબારામાં 5.25 ઇંચ વરસાદ વરસ્યો, એટલે કે 209 તાલુકા એવા છે કે જ્યાં છેલ્લા 24 કલાકમાં મેઘરાજા મહેરબાન થયા છે. અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં ગઈકાલે તો રેડ એલર્ટ આપવામાં આવ્યું જ હતું, આજે પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે આ તમામ વિસ્તારમાં આજે પણ વરસાદ યથાવત રહેશે. ઉપરાંત ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી.